તો ભાઈ નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, નરેન્દ્ર મોદીજીની એન્ટ્રી થઈ ચૂકી હતી. મિત્રો, વાત કરીએ તો સોળસોથી પચીસો જેટલા કુંડમાં હવન કરીને રામ ભગવાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો મોદીજી દ્વારા ડ્રોન ઉડાડવામાં આવ્યું અને એમાં જે છે હનુમાનજીની મૂર્તિ ઉડાડવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ડ્રોન નરેન્દ્ર મોદીજીએ ઉડાડ્યું છે મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, વાત કરીએ તો હાલ ખૂબ જ ભીડ જોવા મળી રહી છે અને આવું કોઈ ન કરી શકે. ત્યારે નરેન્દ્ર મોદીજીએ કીધું હતું ધોળા દિવસે કે અહીંયા રામ મંદિર બનાવવામાં આવશે, બરોબર? પાંચસો વર્ષ પછી કોઈએ નહોતું બનાવ્યું, ત્યારે હાલ આ મંદિરની જે સ્થાપના થઈ પણ ચૂકી છે. મિત્રો, વાત કરીએ તો હજે લગભગ એકથી દોઢ વર્ષ જેટલું આ કામ ચાલવાનું છે. ત્યારે મિત્રો, હાલ મહત્વની વાત એ છે કે આ મંદિર તમે જોઈ શકો છો ડ્રોન દ્વારા હનુમાનજીની મૂર્તિ પણ નરેન્દ્ર મોદીજી દ્વારા ઉડાડવામાં આવી છે. ત્યારે ઘણા બધા નેતાઓ, ઘણા બધા મોટા માણસો પણ અહીંયા આવ્યા છે. ત્યારે મિત્રો, કમેન્ટ બોક્સમાં સૌથી પહેલાં તો જય શ્રી રામ લખી દો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનારા બધા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. મિત્રો, વાત કરીએ તો હાલ કેટલા વાગ્યા સુધી આ કાર્યક્રમ રહેશે એનું કંઈ નક્કી નથી, કારણ કે મિત્રો હવે તો આ અયોધ્યા જે છે એક ગામ નહીં પરંતુ હવે એક સિટી બનવા તરફ જઈ રહ્યું છે. મિત્રો, તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. બાકી મોદીજીના અવારનવાર ઘણા બધા જે ચુકાદાઓ આવતા હોય છે એ ખરેખર હકીકત થતા હોય છે. આમાં આપણે એમ નથી કહેતા કે આ પાર્ટી આ પાર્ટી, પરંતુ મિત્રો આ એક સારું કામ છે આપણા દેશ માટે. એક રામ રાજ્ય જે છે સ્થાપિત થવા જઈ રહ્યું છે ત્યારે બધા લોકોએ સપોર્ટ કરવાની જરૂર છે. મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.